અમરેલીના સાવરકુંડલા વિધાનસભાની ચૂંટણી વખતે આપેલા વચનોને સાર્થક સાબિત કરતા ધારાસભ્ય મહેશભાઈ કસવાળાજી આ સાવરકુંડલા લીલીયા તાલુકા માટે 150 કરોડના ખર્ચે પીવાના પાણીના હવે આધુનિક સંપો, ટેન્કીઓ અને હેન્ડવર્ક્સ સ્થાપવામાં આવશે. ચૂંટણી જીત્યાના ટૂંકા ગાળામાં સરકારમાંથી 350 કરોડની ધારાસભ્ય કસવાળાએ સૈદ્ધાંતિક મંજૂરી મેળવી. સાવરકુંડલા શહેર અને ગ્રામ્યના 78 ગામડાઓ પીવાના પાણીની સમસ્યામાંથી હવે છુટકારો મળશે. લીલીયા શહેર અને 78 ગામડાઓને પીવાના પાણીનો પ્રશ્ન હવે હલ થઈ જશે. રિવરફ્રન્ટ, ભૂગર્ભ ગટર, રેલવે બ્રિજ, રંઘોળા સ્ટેટ હાઈવે, રોડ રસ્તા, ચેકડેમ, પ્રવાસન સ્થળ સહિતના કામોના વિકાસલક્ષી કામગીરી કરવામાં આવશે. સાવરકુંડલા ખાતે ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ એક પ્રેસ કોન્ફરન્સ પણ સંબોધી હતી.
સાવરકુંડલા લીલિયા વિધાનસભા અને લાઠી વિધાનસભા બંને વિધાનસભામાં જે પ્રકારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે 2001ની અંદર મુખ્યમંત્રી હતા અને ત્યારે જૂથ પાણી પુરવઠા યોજનાના માધ્યમથી જે ગામડાઓને પાણી પુરવઠો મળતો હતો, 2021માં એનો ફરીથી વિચાર કરવામાં આવ્યો કે 20 વર્ષના અનુભવને આધારે ક્યાંક કેપેસિટી ઓછી હતી, ક્યાંક લાઇનની કેપેસિટી ઓછી હતી, ક્યાંક નેટવર્ક છે અધૂરા હતા અને એને આધારે 2021 પછી જે પ્રકારે આ પાણી પુરવઠા યોજનાની સુધારા યોજના શરૂ કરી. કેટલાક જિલ્લાઓની અંદર આપણી પહેલાં થઈ છે, પરંતુ હાલની અંદર લાઠી વિધાનસભા અને સાવરકુંડલા લીલિયા વિધાનસભાની અંદર આ યોજનામાં રહી ગયેલી ત્રુટિ, ઉણપો અને કેપેસિટી ઓછી હોય તો એ કેપેસિટી બિલ્ડિંગ માટે 250 કરોડ કરતાં વધારે રકમ રાજ્યની સરકારે મંજૂર કરી છે. જેમાં લાઠીના 37 ગામો, લીલિયાના 17 ગામો, લીલિયા શહેર સહિતના 18 અને સાવરકુંડલાના 77 ગામો, પૂરેપૂરા 77 ગામોનો એમાં સમાવેશ થાય છે. જેની અંદર પાણીની જે ક્ષમતા છે, સ્ટોરેજ ક્ષમતા વધારવાના, પમ્પિંગ કેપેસિટી વધારવાની, નાના ડાયામીટરની પાઇપલાઇન હોય તો ડાયામીટર વધારે કરવાનો અને જૂથ જે મોટા જૂથો હતા એને 6 6 કે 7 7ના ગામમાં વિભાજન કરી અને નવા સબ સેન્ટરો બનાવવા, જેથી પૂરતા પ્રેશરથી પાણી મળે એવો 30 વર્ષના લાંબા આયોજન કરી અને રાજ્ય સરકારે જે નિર્ણય કર્યો છે. હું લાઠી લીલિયાના ધારાસભ્ય ભાઈ શ્રી જનકભાઈ તળાવિયા અને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ ભરતભાઈ સંયુક્તપણે રાજ્ય સરકાર માનનીય મુખ્યમંત્રી શ્રી, પાણી પુરવઠા મંત્રીશ્રીને અભિનંદન પણ આપીએ છીએ. અમારી લાગણીને સ્વીકારીને અમારા વિસ્તારની જનતા માટે જે લાંબા ગાળાનું આયોજન કરીને માતબર રકમ આપી છે એ બદલ ફરી એક વખત એમને ધન્યવાદ આપીએ છીએ. અભિનંદન.